રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. શું તમે જીરાનું વાવેતર કરેલું છે અને જીરામાં મોલો મચ્છી થ્રિપ્સનો પ્રશ્ન જોવા મળે છે, ફૂગનો પ્રશ્ન જોવા મળે છે ખેડૂત મિત્રો? તો આજે આપણે જીરાની દવા વિશે વાત કરીશું ખેડૂત મિત્રો. તો હું જન યસ બીઆરએસ એગ્રી, આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેડૂત ખાતેદાર અને આપણી દુકાનનું નામ છે રવિ રાંદલ એગ્રો સેન્ટર, પડધરી, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. તો ખેડૂત મિત્રો, શું તમારા જીરાના પાકની અંદર મોલો મચ્છી, ગળો, થ્રિપ્સનો પ્રશ્ન જોવા મળે છે ખેડૂત મિત્રો? તો તેના નિયંત્રણ માટે આપણે તુફાન નામની દવા, આનું જેવું નામ છે તેવું કામ છે ખેડૂત મિત્રો. ગમે તેવો મોલો મચ્છી, ગળો, થ્રિપ્સ આવી ગઈ છે જીરાના પાકની અંદર તો પણ મારી નાખશે. આપણે વીઘે ચાર પંપ લેખે વ્યવસ્થિત ઘાટી દવા નાખવાની છે, વ્યવસ્થિત ઘાટો છંટકાવ કરવાનો છે ખેડૂત મિત્રો. ચાલીસ એમએલના પ્રમાણથી ખેડૂત મિત્રો આપણે તુફાન નામની દવાનો ઉપયોગ કરવાનો છે. ગમે તેવો મોલો મચ્છી કે થ્રિપ્સ આવી ગયા છે તો પણ મારી નાખશે ખેડૂત મિત્રો. ત્યારબાદ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે ફૂગનો પ્રશ્ન જો ખેડૂત મિત્રો જોવા મળતો હોય, ફૂગ લાગવા માંડી હોય, જીરામાં સુકારો દેખાવા માંડ્યો હોય તો ખેડૂત મિત્રો આપણે સારામાં સારી દવા એટલે સારામાં સારું ફૂગનાશક ડાર્લેક્સ અને એઝોન, આ બંને દવાનો આપણે સાથે છંટકાવ કરવો જોઈએ ખેડૂત મિત્રો. આ ડાર્લેક્સનો ત્રીસ ગ્રામનો ડોઝ છે અને એઝોનનો પણ ત્રીસ એમએલનો ડોઝ છે ખેડૂત મિત્રો. આ બંને દવાને સાથે મિક્સ કરીને આપણે વ્યવસ્થિત વીઘે ચાર પંપ લેખે છંટકાવ કરવો જોઈએ, જે સારામાં સારું ફૂગનાશક છે આ બંને દવાઓ અને સારામાં સારી રીતે ફૂગનું નિયંત્રણ કરે છે ખેડૂત મિત્રો. તો આ બંને દવાનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ, જીરામાં સારામાં સારી રીતે કામ કરે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે માઇકોરાજા, આપણે જીરામાં માઇકોરાજા શું કામ આપવું જોઈએ? તો કે ખેડૂત મિત્રો આપણે જીરામાં જો પાણી સાથે માઇકોરાજા આપી દઈએ તો ખેડૂત મિત્રો જમીનમાં જે પણ કાંઈ આપણે ખાતર આપેલું છે, જે પણ કાંઈ માઇક્રોન્યુટ્રન્સો આપેલા છે અને જમીનમાં જે પણ કાંઈ જૂનું ખાતર પડેલું છે, ગયા વર્ષનું આપણે જે પણ કાંઈ ખાતર નાખેલું છે જે જમીનમાં પડ્યું છે, આ તમામ ખાતરને ખેંચીને જીરાના છોડને આપી દઈએ, જીરાના તંતુ મૂળનો વિકાસ સારો કરે અને જમીનમાં જે પણ કાંઈ ભેજ રહેલો છે અને જમીનમાં જે પણ કાંઈ પાણી છે તે આ તમામ ખાતર અને પાણી બંનેને ખેંચીને છોડને આપી દઈએ, જેથી છોડ ખાતર અને પાણી લેવા માંડે, જેથી જીરાના છોડનો વિકાસ સારો થાય છે, નવી ફૂટ સારી આવે છે, જીરું પીળું પડતા અટકી જાય છે અને જેથી આપણે જીરામાં વધારે ઉત્પાદન લઈ શકીએ. જીરાનો છોડવો જો વધુ સારો થાય તો વધુ ઉત્પાદન આપે ખેડૂત મિત્રો. તો આપણે પાણી સાથે માઇક્રો ટેકનોલોજીવાળું માઇક્રો રાજા આ ચાર્જ, આનો પણ આપણે ખેડૂત મિત્રો ઉપયોગ કરવો જોઈએ, જે સારામાં સારું રિઝલ્ટ જોવા મળે છે ખેડૂત મિત્રો જીરામાં. તો ખેતીની બીજી અવનવી માહિતી જાણવા માટે ખેડૂત મિત્રો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો ખેડૂત મિત્રો. રજા આપશો. જય જવાન, જય કિસાન.